વિરામ બાદ આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો Bhakti Sandesh. આપણા શાસ્ત્રોમાં પંચદેવનું મહાત્મ્ય જણાવવામાં આવ્યું છે. દરેક સારા કામ પહેલા આ પંચદેવની પૂજા કરવામાં આવે છે. પંચદેવ એટલે શ્રી ગણેશ, શિવજી, વિષ્ણુજી, દેવી દુર્ગા અને સૂર્યદેવ. હિન્દુ માન્યતાઓ અનુસાર અઠવાડિયાનો પ્રત્યેક દિવસ કોઈને કોઈ દેવતાને સમર્પિત હોય છે. સૂર્યદેવ એકમાત્ર સાક્ષાત જોઈ શકાય એવા દેવ છે અને રવિવારે સૂર્ય દેવતાની આરાધના કરવાનો મહિમા છે. ત્યારે આજે જાણીએ કે સૂર્યની અસીમ કૃપા માટે કઈ નવ વસ્તુનું દાન કરવું, જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
તન્મે મનઃ શિવ સંકલ્પ વસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું ભગવાન સૂર્યદેવની હું વાત કરવાનો છું. સૂર્યદેવ જે ખાસ કરીને ગ્રહોના રાજા છે. જેમ નવ ગ્રહોની સભા હોય તો સભામાં દરેક ગ્રહોની અલગ અલગ જવાબદારી હોય છે. જેમાં ખાસ કરીને મંગલદેવની જવાબદારી મંગલને સેનાપતિ ગણવામાં આવે છે. શનિદેવને ન્યાયાધીશ પણ કહેવામાં આવે છે. રાજા, અહીંયા ગ્રહોના રાજા જે છે એ પણ સૂર્ય ભગવાન છે અને દેવગુરુ બૃહસ્પતિ એ સલાહકાર છે. દૈત્યગુરુ શુક્રાચાર્ય એ પણ સલાહકાર છે. તો સૂર્ય ભગવાનની મારે આજે વાત કરવી છે. પંચાયતન દેવતા, જેને મુખ્ય પાંચ દેવ કહેવામાં આવે છે, જેમાંથી એક દેવ ભગવાન સૂર્યદેવ છે, જેને પ્રત્યક્ષ દેવ કહેવામાં આવે છે, જેને આપણે જોઈ શકીએ છીએ. તો સૂર્ય ભગવાનના દાનને લઈને પણ શાસ્ત્રમાં જે પ્રમાણ છે તે પ્રમાણ અનુસંધાનમાં મારે તમને વાત કરવાની છે કે દરેક ભગવાનના અલગ અલગ પૂજન, હવન, જપ, દાન, મંત્ર વિશેષ હોય છે અલગ અલગ. પરંતુ સૂર્ય ભગવાનનું જે દાન જે છે, જેમ કે ઘણા લોકોની ઈચ્છા થાય કે ભાઈ મારે આ ગ્રહ નડે છે તો હું આ દાન કરું. જેમ કે શનિ નડતો હોય તો આપણે કહીએ કે ભાઈ કાળા તલનું દાન કરીએ, મગ કોઈ બુધ નડતો હોય તો આપણે મગનું દાન કરીએ. તો દરેક દાન જે છે એ આપણને એની ખબર હોવી જોઈએ. જેમ કે ઘણી વખત એવું થાય કે આપણને તાવ આવ્યો છે અને આપણને ખબર છે કે ભાઈ આ તાવ માટેની આ દવા છે અને દવા આપણને ખબર હોય ઘરમાં પડી હોય તો આપણે ખાઈ લઈએ છીએ.
તો ખબર હોવી જોઈએ કે આપણને કયા ભગવાનની પૂજા અથવા કયા ગ્રહનું દાન કયું હોવું જોઈએ, કઈ કઈ વસ્તુ કરી શકાય. સૂર્ય ભગવાન છે ને એ રાજા છે. બીજા નંબરની વસ્તુ કે જે લોકોને ખાસ કરીને will power કમજોર હોય એ લોકો પણ સૂર્યદેવની ઉપાસના કરતા હોય છે. કંઈ પણ કામ કરું તો કે કરું કે ન કરું, કરું કે ન કરું, આ વસ્તુ જે છે ને બહુ નડતરરૂપ છે. તો સૂર્ય જે છે, સૂર્ય આત્મા જગત સુખસ્ય, સૂર્ય મનુષ્યનો આત્માનો કારક ગણવામાં આવે છે. અને સૂર્ય જે છે ખાસ કરીને એ સૂર્ય જેટલો સારો એ વ્યક્તિનું મનોબળ સારું, સૂર્ય જેનો સારો એનું હૃદય સારું. ઘણી વખત ઘણા હૃદયની બહુ તકલીફો થતી હોય, ઘણાને હૃદયની અંદર દુખાવા થાય, કોઈને બાયપાસ કરવા સર્જરી થઈ હોય, તો ખાસ કરીને સૂર્યની ઉપાસના વિશેષ કરવી. આ આમે શાસ્ત્ર તો કહે છે કે સૂર્યદેવનું જે સવારનો તડકો હોય ને એ લેવાથી શરીર પણ સારું રહે છે. આરોગ્ય માટે પણ સૂર્યનો પ્રકાશ મહત્વનો છે, સવારના સૂર્ય ઉદય. બીજું સૂર્ય આત્મા, સૂર્ય સૂર્ય આત્મા જગત સુખસ્ય, સૂર્ય આત્માનો ગ્રહ ગણવામાં આવે છે. તો સૂર્યની ઉપાસના, જપ, તપ અને દાન કરવાથી સૂર્યનારાયણના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. અર્ઘ્ય પ્રદાન આપણે કરીએ છીએ અને કરવું જોઈએ, પરંતુ તમારે જો કદાચ સૂર્ય ભગવાનની કૃપા માટે કંઈક દાન કરવું છે તો દાનના પણ એક પ્રકાર છે. સૂર્યદેવની દાનમાં કઈ કઈ વસ્તુ કરવી જોઈએ તો શાસ્ત્ર પ્રમાણે જ હું વાત કરું છું. શાસ્ત્રમાં એવું લખ્યું છે, માણેક્ય ગોધુમ સંવત્સ ધેનુ કૌસ્તુભ વસ્ત્રમ ગુડહેમપ્તામ્રે આરક્તમ ચંદન પંકજ ચ વંદતી દાનમ હિ પ્રદીપ્ત ધામને. એવું કહેવાય છે કે જે વ્યક્તિ માણિક્ય ગોધુમ સંવત્સ ધેનુ, જે વ્યક્તિને દાન કરવું હોય તો નવ પ્રકારના તમે દાન કરી શકો છો. તો પહેલું કયું સૂર્યમાં? તો માણિક્ય ગોધુમ સંવત્સ ધેનુ, એટલે કે માણિક્ય હતા રત્ન. જો તમારે કોઈ રત્ન કોઈ દાન કરવો હોય તો સૂર્ય ભગવાનનો આવે છે માણેકનો નંગ, જે નંગ આપણે પહેરતા હોય માણેક્ય, એનું દાન કરી શકાય. જો એ ન થઈ શકે તો બીજું ગોધુમ, ગોધુમ કહેતા ઘઉં, તો ઘઉંનું દાન પણ તમે કરી શકો છો. ઘઉંનું દાન કરવાથી પણ સૂર્યની કૃપા પ્રાપ્ત થાય. ત્રીજું દાન વાસરાવાળી ગાય, મતલબ જેનું વાછરડું હોય વાછરડા સાથેની ગાયનું દાન કરવાથી પણ સૂર્યની કૃપા પ્રાપ્ત થાય છે.
ચોથું દાન રક્ત વસ્ત્ર, લાલ રંગના વસ્ત્ર પણ આપી શકાય. જેવી જેની શક્તિ, જેવી શક્તિ એવું તમે દાન કરી શકો છો. પણ ચોથું દાન તમારે કદાચ સૂર્ય માટે કરવું હોય તો લાલ રંગના વસ્ત્ર પણ કરી શકાય. પંચમ, પાંચમું જે છે ગુડ, કૌસ્તુભ વસ્ત્રમ ગુડ હેમ તામ્રે, ગુડ કહેતા ગોળ, ગોળનું દાન કરી શકાય. ત્યાર પછી હેમ તામ્રે, છઠ્ઠું જે જે છે હેમ કહેતા સોનું, સોનાનું દાન. હા, આ અઘરું છે હો, કેમ કે ભાવ જ બહુ હોય ને. સુવર્ણ દાન, સુવર્ણ દાન કરવાથી પણ સૂર્યદેવની કૃપા મળે છે. અને તામ્ર કહેતા તાંબુ, તાંબાનું દાન પણ કરવાથી સૂર્યની કૃપા મળે છે. ત્યાર પછી રક્તચંદન, લાલ ચંદન, ચંદનના પણ ઘણા પ્રકાર, પીળું ચંદન આવે, એમ રક્તચંદન પણ આવે. તો લાલ ચંદનનું કોઈ લાકડું હોય અથવા લાલ ચંદન હોય તો એ કોઈને કદાચ તમે દાન કરો છો તો પણ સૂર્યની કૃપા મળે. અને છેલ્લું નવમું દાન છે લાલ કમલ, કમલનું જે પુષ્પ હોય તો લાલ કમળનું પુષ્પ દાન કરવાથી પણ સૂર્યની કૃપા મળે છે. તો સૂર્યના દાન જે છે નવ દાન લખ્યા છે અને નવ દાનમાંથી જે તમારી શક્તિ હોય એ શક્તિ ભક્તિ પ્રમાણે તમારે દાન કરવું જોઈએ. પરંતુ દાન ક્યારે કરવું જોઈએ એ પણ જાણવું જરૂરી છે. તો કે વારની અંદર સૂર્ય ભગવાનનો કયો વાર? તો કે રવિવાર. રવિવારના દિવસે આ જે કઈ વસ્તુ, આ નવ વસ્તુમાંથી જે તમારે દાન કરવું હોય તો એ જેમ કે વસ્ત્ર દાન કરવા હોય કે ગોળ દાન કરવું હોય કે ઘઉં દાન કરવું હોય તો એને માથા ઉપરથી તમારે દસ વાર ઉતાર કરીને સૂર્ય ભગવાનને બતાવીને પ્રાર્થના કરીને તમે એનું દાન કરી શકો છો. અને તે વખતે ઓમ સૂર્યાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ એ તમારે ખાલી અગિયાર વાર બોલવાનું છે અને ત્યાર પછી દાન કરવાનું છે. જો આ શાસ્ત્ર પ્રમાણે દરેક ગ્રહોના એક દાન લખેલા છે, પણ આપણને ઘણી વખત ખબર જ નથી હોતી કે ભાઈ મારે કયું દાન કરવું. અને હંમેશા હું શાસ્ત્ર પ્રમાણે જે શાસ્ત્રમાં મત હશે એ મતમાં ચાહે નાનામાં નાની વસ્તુ હોય કે મોટું દાન હોય, જે કંઈ હોય, કહેવું મારી ફરજ છે. અને વ્યક્તિએ પોતાની ફરજ અને પોતાની પોતાની શક્તિ ભક્તિ પ્રમાણે એ એ દોષમાંથી મુક્ત થવા માટે, એ ગ્રહની કૃપા મેળવવા માટે એ કોઈ ગરીબને અથવા કોઈ બ્રાહ્મણને એ દાન કરી શકતા હોય છે. દર્શક મિત્રો, આજે સરસ મજાનું મેં તમને સૂર્ય ભગવાનના જે નવ દાન છે એ દાનનો મહિમા કહ્યો છે. અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમની અંદર આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી હું આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.